નર્મદા જિલ્લાના મહત્વના કરજણ ડેમમાં ઉપરવાસના વરસાદને પગલે નવા નીરની આવક થઈ છે. હાલમાં ડેમની સપાટી એકસો બે મીટરે પહોંચી છે અને બે હજાર ક્યુસેક જેટલા પાણીની આવક થઈ છે. તેમજ ડેમ પંચાવન ટકા જેટલો ભરાયો છે. કરજણ જળાશય યોજનાના નાયબ કાર્યપાલક ઇજનેર મયંક રાઠોડે જણાવ્યું હતું કે બે મહિના અગાઉ ડેમમાં માત્ર પાંત્રીસ ટકા જ પાણી હતું અને નર્મદામાંથી પાણી છોડવામાં ન આવે ત્યારે આ બંધમાંથી પાણી છોડવામાં આવે છે.
અહીંના કરજણ બંધમાં પણ નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. આજે લગભગ બે હજાર ક્યુસેક પાણીની આવક ચાલુ થઈ છે કરજણ ડેમમાં, અને આજ આજની સ્થિતિએ કરજણ ડેમનું લેવલ એકસો બે પોઈન્ટ ત્રેપન મીટર છે અને આ કરજણ ડેમ ભરૂચ અને નર્મદા જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે.
નર્મદા જિલ્લામાં જે આવેલા જળાશયો છે, જળાશયોમાં નવા નીરની આવક પણ શરૂ થઈ ગઈ છે. જો વાત કરીએ અહીંના એક કરજણ બંધની, તો કરજણ બંધમાં પણ ખાસ બે હજાર ક્યુસેક જેટલી પાણીની આવક થઈ રહી છે અને તેનું કારણ એ જ છે કે કરજણ બંધના ઉપરવાસ ગણાતા ડેડિયાપાડા અને સાગબારામાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે અને તેને જ કારણે ભરૂચ અને નર્મદા જિલ્લાની જીવાદોરી ગણાતા કરજણ બંધમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. જયેશ દોશી, દૂરદર્શન સમાચાર, નર્મદા.